નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આ બધી વસ્તુ જરૂરી છે અને દરેક માણસના મનમાં એક એવી ભાવના હોય કે હું એક ઐશ્વર્યથી ભરપૂર જીવન જીવું, બંગલો, ગાડી, પૈસો, સુખ સુવિધા, મોજશોખના બધા સાધનો મેળવું. પણ આ બધી વસ્તુ એને મળતી નથી, એને મળતી નથી એટલે ડિસ્ટર્બ થાય છે. પણ એનું કારણ આપણે શોધીએ ને તો આપણને ખબર પડે ને કે ભાઈ આ વસ્તુ કેમ નથી આવતી, બીજા પાસે જે મારી પાસે કેમ નથી આવતી. તો આને સરસ રીતે સમજવું જોઈએ અને એનો ઈલાજ કરવો જોઈએ. અને મિત્રો, આપણું જે ઐશ્વર્ય છે, જે સુખ સમૃદ્ધિ છે, એ શુક્રની સાથે જોડાયેલી વાત છે. આપણી કુંડળીમાં શુક્ર ક્યાં બેઠો છે, આપણે શુક્રના કયા કર્મ કરીએ છીએ, સારા ખરાબ, આપણે શુક્રને સુધારીએ છીએ, શુક્રને ખરાબ કરીએ, એનું જ્ઞાન આપણી પાસે છે નહીં, તો આપણે કેવી રીતે એમાં સફળતા મળે? તો આજનો વીડિયો છે ને આપણે આની પર સમજીએ કે ભાઈ આપણી કુંડળીમાં શુક્ર ખરાબ હોય તો શું થાય અને સારો હોય તો શું થાય. શુક્ર ખરાબ હોય ને તો પૈસાની કમી, મહેનત પછી પણ સુખ ન મળે, વૈભવ તો સ્વપ્નમાં જોવો પડે, ગાડીનું સુખ નથી, સારા મિત્ર નથી, જીવનસાથીનું સુખ નથી, તો શુક્ર ખરાબ. સ્ત્રી સાથેના સંબંધો ટકતા નથી, સ્ત્રી સાથે ઝઘડો થાય છે, સ્ત્રી તરફથી સુખ નથી, શારીરિક ક્ષમતાઓ ઘટી ગઈ તો શુક્ર ખરાબ. નોકરી કરીએ છીએ તો નોકરીમાં એટલી સફળતા નહીં, કોઈની પાછળ પાછળ ચાલવું પડે, આપણે સફળ જ ન થઈ શકીએ, તો શુક્ર ખરાબ. મનમાં એવી ઈચ્છાઓ છે કે ભાઈ હું આગળ જાઉં, લીડર બનું, પણ થવાય નહીં, ત્યાં શુક્ર ખરાબ. મિત્રો, કુંડળીમાં શુક્ર સારો ન હોય ને તો આપણે ઘણી બધી બાબતોમાં પાછા પડીએ છીએ. તો મિત્રો, જ્યારે આપણે મિત્રતા લાંબી ન ટકાવી શકીએ ત્યારે શુક્ર ખરાબ. પ્રેમમાં સફળ નથી થઈ શકતા, કોઈ સારી સ્ત્રી સાથે આપણે સંબંધ જોડી નથી શકતા, એની સાથે મિત્રતા નથી નિભાવી શકતા, ત્યારે આપણો શુક્ર ખરાબ. કોઈને પ્રેમ કરો છો તો એ લાંબો સમય ન ચલાવી શકે, પ્રેમમાં ક્યાંક ને ક્યાંક બ્રેક લાગી જાય તો શુક્ર ખરાબ. મિત્રો, જેની સાથે શુક્ર નથી ને એના જીવનમાં ઘણી બધી તકલીફો આવે. શુક્રમાં જ્યારે ખરાબી આવે ત્યારે આ બધી બાબતો તો થાય, પણ શુક્ર ખરાબ હોય તો જીવનસાથીના સુખમાં કમી આવે, પ્રેમીના સુખમાં કમી આવે, પ્રેમમાં આપણે ટકી નથી શકતા. જે લોકોનો શુક્ર ખરાબ હોય ને તે માણસ સામેના માણસની મિત્રતા મેળવી ન શકે. મિત્રો, ઘણી વખત કુંડળી આપણે એવા માણસને બતાવીએ કે એમ કે ના ના બધું ઓકે ફાઇન છે ભાઈ, ગુણ મળે છે ને આ મળે છે ને તમે લગ્ન કરી અને પછી જીવનમાં જીવનસાથીનું સુખ જ ન મળે તો શું કરવા? જોવાવાળો કે બધું બરાબર છે, જીવનસાથીનું સુખ ને એની સાથે ઝઘડા, એની સાથે એના પ્રેમમાં કમી, ઓલાદનું સુખ ન મળે, સંતાનનું સુખ ન મળે, ભૌતિક સુખ સ્વપ્નમાં આવે, મેળવી ન શકીએ. અને મિત્રો ધ્યાન રાખજો, જેની કુંડળીમાં શુક્ર ખરાબ છે એ ગમે એટલો સારો વ્યક્તિ હોય, પણ એ વ્યક્તિએ એના લેવલ કરતાં આમ ઓછી જે સગવડવાળી જગ્યાઓ છે ત્યાં રહેવું પડે. એના જીવનમાં આજે ભૌતિક સુખમાં કમી આ રીતે પણ આવે. આપણે જઈને જોઈએ ને તો આપણે એમ લાગે કે બહાર મળ્યો એ વ્યક્તિ તો એમ લાગે કે એટલો ફાઇન છે, બહુ સરસ છે, પણ ઘરે જઈને જોઈએ તો એનું લેવલ સાવ નીચું હોય. અહીંયા પણ શુક્રની કમી. મિત્રો, શુક્ર માટે એક ખાસ વાત યાદ રાખજો, જેની કુંડળીમાં શુક્ર અને કેતુની ખરાબી છે એ માણસની જે વિલક્ષણતા છે એટલી સારી નહીં હોય, એને એ મળે જ નહીં. આવો વ્યક્તિ ઉચ્ચ પ્રકારની વિલક્ષણતા મેળવવા માટે પ્રયત્ન કરશે પણ એને નહીં મળે. તો અહીંયા પણ શુક્ર ખરાબ. હવે શુક્ર ketu ખરાબ છે, એ કુંડીમાં surya, chandra અને guru એ જો એક સારી દિશામાં, સારી જગ્યા પર, સારા સ્થાનમાં બેઠેલા છે તો થોડી ઘણી રાહત આ ગ્રહોના બળથી મળશે. મિત્રો, માનવ જીવનમાં પ્રેમ, જીવનસાથીનું સુખ અને સાંસારિક સુખ મેળવવા માટે પણ આપણે શુક્ર સારો હોવો ખૂબ જરૂરી છે. ઘણા માણસો એવું વિચારે છે કે ભાઈ હું મોટો થાઉં, ભણું ઘણું અને આ પોસ્ટ પર બેસી જાઉં. હવે એક છે ને, એક સામાન્ય સાધુ આવે, જે સામાન્ય સાધુ એમ વિચારે કે મારે બહુ મોટા મહંત બનવું છે, ના બની શકાય. અહીંયા પણ શુક્રનો સાથ જોઈએ સાહેબ. શુક્ર તમારો પ્રભાવ છે, તમારું રૂપ છે, તમારી પર્સનાલિટી છે. તો સાધુમાં પણ આ એક વાત હોવી જોઈએ કે સામેના માણસને પ્રભાવિત તો કરી શકે. આ બાબત બે ગ્રહોથી જોડાયેલી, સૂર્યથી અને શુક્રથી. કોઈને ધર્મગુરુ બનવું છે, કોઈને ડૉક્ટર, કોઈને કાઉન્સેલર, આ બધી જે પહોંચ છે, આ જે સ્થાન છે, એની પર પહોંચવા માટે પણ શુક્ર બળવાન હોવો જરૂરી છે. શુક્રનું કર્મ મજબૂત હોવું ખૂબ જરૂરી છે. શુક્ર ખરાબ આપણો થઈ રહેલો છે કેવી રીતે ખબર પડે? સૌથી પહેલાં આપણા જૂતા જૂતા ચંપલ જલ્દી ઘસાઈ જાય, જલ્દી તૂટી જાય, શુક્ર ખરાબ. જૂતું shani છે પણ શુક્ર સાથે જોડાયેલ, તમારો પગ એની જે ચામડી છે એ શુક્ર છે. નવા કપડાં લઈ આવો, આપણે એમ લાગે કે ભાઈ આને છ મહિના પહેરીશ પણ બે મહિના પછી એ પહેરવા જેવું ન રહી, તો શુક્ર ખરાબ. આપણે ફાટેલા કપડાં પહેરીએ છીએ, અત્યારની ફેશન છે ને, ત્યારે માનવાનું કે આ માણસનો શુક્ર ખરાબ, તો જ એને આ પસંદ આવે, નહીં તો નહીં આવે. મિત્રો, તમારી કુંડળીમાં શુક્ર ખરાબ છે તો તમે મનથી વસાવેલું ભૌતિક સુખનું સાધન વાપરી નહીં શકો, એનું સુખ તમને ન મળે.
કારણ શુક્ર ખરાબ છે. આવા સાધનો બગડી જાય, સુખના સાધનો, સુખ સગવડ આપનાર સાધનો બગડે તો શુક્ર ખરાબ. ગાડી લીધીને ગાડીનો ગોબો પડી જાય તો શુક્ર ખરાબ. કારણ ગાડી લોખંડની છે, shani છે, પણ પર્સનાલિટી તમારી છે, તમારી ગાડી છે, તમારો વૈભવ બતાવે છે. ત્યાં ગોબો પડી ગયો, ત્યાં ગાડી ખરાબ થઈ, એની પર કાતરો પડી ગયો, એક્સિડન્ટ થઈ ગયું, તો શુક્ર ખરાબ. એક્સિડન્ટ થઈ જાય, ગાડી નાશ પામે, આપની સગવડ ચાલી ગઈ, શુક્ર ખરાબ. શુક્રને છે ને લોકો જુદી નજરથી જોઈ છે. આજે શુક્ર એટલે એવું લાગે કે ભાઈ સ્ત્રી સાથે જ જોડાયેલો છે ગ્રહ. ના, શુક્ર એ ખાલી સ્ત્રી નથી. લોકોની નજર ખોટી છે એટલે એને આવા દ્રશ્યો દેખાય. શુક્ર છે ને એક ઉચ્ચ કોટીની સાધના આપનારો ગ્રહ છે અને જે માણસ શુક્રને સમજી લે ને એના જીવનમાં ક્યારે દુઃખ નહીં આવે. શુક્રમાં આપને ગણીએ તો ભાઈ સૌથી પહેલા માં લક્ષ્મી આવ્યા. તમે એની કદર નહીં કરો તો એ તમારા ત્યાં ન ટકે, બરાબર? પછી આવી આપની જીવનસાથી. સ્ત્રી છે તો પુરુષ ને પુરુષ છે તો સ્ત્રી, જીવનસાથી શુક્ર છે. તમે એની ઇજ્જત નહીં કરશો તો ક્યાંથી તમને સુખ મળવાનું છે? હવે આપણે આપણા જીવનમાં કોઈ શક્તિ મેળવવી છે, કોઈ આરાધના કરવી છે તો શુક્ર સારો જોઈએ. અહીંયા પણ તમારો શુક્ર જો ખરાબ છે તો તમે આ સાધના નથી કરી શકતા. અત્યારે છે ને, અત્યારે આપણે જોઈએ છે તો કે ભાઈ શુક્ર એટલે સ્ત્રી અને ખરાબ શુક્ર એટલે પેલી કામવાસનાથી જોડાયેલો ગ્રહ. ના, હું ના કહું છું, કારણ કે માનવ જીવનમાં પુરુષ કે સ્ત્રી એની કામુકતા બીજા ગ્રહોથી પણ વધે છે, એનું પણ ધ્યાન તમારે રાખવું પડે, નહીં તો એનાથી કોઈ ફાયદો નથી થતો. તમારી કુંડળીમાં chandra ખરાબ છે તો તમારી કામુકતા વધે, shani ખરાબ છે તો તમારી કામુકતા વધે, rahu guru આ બે ગ્રહ પણ ક્યારેક ક્યારેક તમને વધારે કામી બનાવે. આ ગ્રહો ઘણીવાર કામુકતા વધારી દે ને અમુક વાર કામુકતા ઘટાડી દે. હવે આ ખરાબ શુક્ર જોયો ને તો સારા શુક્રને પણ જોઈ લો. કુંડળીમાં શુક્ર સારો છે પણ તમારા હાથની આંગળીમાં આ જે રેખા છે એના કરતાં તમારી આંગળી નાની છે, આ આંગળીની આ રેખાની નીચે તમારું આ ટેરવું આવે છે આમ, તો જીવનમાં સુખ વૈભવ બહુ મહેનત પછી મળે. સારો શુક્ર હોવા છતાં પણ અનામિકા અનામિકા વાંકી થઈને વચ્ચેની આંગળીને મળે છે તો પણ તમને સુખ મોડેથી મળશે અથવા ઓછું મળે. જો આ બંને ગુણ સ્ત્રીની કુંડળીમાં શુક્ર સારો હોવા છતાં આવી પરિસ્થિતિ આંગળીઓમાં છે તો આવી સ્ત્રીએ પોતાની પ્રતિષ્ઠાની કાળજી રાખી હોય છતાં પણ એને બદનામી મળે. તો આ જે ઘટનાઓ છે ને, શુક્રને ઓળખવો એ સામાન્ય નથી. હવે શુક્રથી મળતા સુખ આપણે સારું જ છે, શુક્ર સારો છે કુંડળીમાં ને આપણા જીવનમાં પણ એનું સારું પરિણામ એ કેવી રીતે જોવાય? તો ભાઈ સૌથી પહેલાં તો એનો દેખાવ બહુ સરસ હોય, એનું શરીર સંતુલિત હોય, બરાબર? આપણે ઘણાને જોઈએ છે કે ભાઈ ખભા નાના હોય, છાતી નીચેનો કમર નીચેનો ભાગ મોટો હોય છે, ઘણા એવા હોય છે કે જે મોટું પેટ હોય તે, આ બધી જે શરીર જેનું અનઇવન છે, જે સંતુલિત નથી, એનો શુક્ર ખરાબ હોય. પણ જેનું સંતુલિત શરીર છે, જેનો પ્રભાવ સારો છે, જેનું મુખારવિંદ આપણને પ્રસન્ન કરનારું દેખાય છે, એનો શુક્ર સારો. ચામડીનો કોઈ રોગ નથી, ચામડી એની ગૌરવર્ણી છે તો સારું, સ્કિનના કોઈ પ્રોબ્લેમ નથી, જીવન સરસ જીવે છે, એનું સંતુલિત જીવન છે, પૈસાની તકલીફ નથી, ઘરમાં કંકાસ નથી, એ માણસનો પ્રભાવ સારો છે, એની પાસે ધનનું વૈભવનું સુખ છે, તો એ શુક્ર સારો. પણ આ બધું આપણે મેળવવાની ઈચ્છા કરીએ, પણ આપણે શુક્રને સુધારવાનું મન ક્યારે પણ કરતા નથી. તો આ ક્યાંથી લાવવું? જે માણસને જોઈને આપણે આકર્ષણ થાય, એ માણસ આપણી તરફ એટ્રેક્ટ થાય, એનો શુક્ર સારો. હવે આકર્ષિત થવું એટલે સારા માણસો આકર્ષિત થાય તો, પણ જે પેલા કેરેક્ટરલેસ માણસ તમારી તરફ આકર્ષિત થાય છે તો તમે માની લો કે તમારો શુક્ર ખરાબ છે. અહીંયા પણ તમારે સમજવાનું છે. ઘણા બધા એવા લોકો મેં જોયા છે કે જેને એવું લાગે કે હા હા બધા કેટલા બધા લોકો મારી તરફ આફરીન છે, ફિદા છે. અરે પણ એ ફિદા નથી, એ તારો ઉપયોગ કરવા માટે ફિદા થયેલા છે. આને પણ સમજવું પડે. માણસે પ્રેમની જે વ્યાખ્યા છે ને તેને અલગ રીતથી સમજવાની છે, પણ આપણા જીવનમાં તો એવું છે જ નહીં. મિત્રો, અમારી જ્યોતિષની લાઈનમાં પણ આ વસ્તુ છે. જેનો કુંડળીમાં શુક્ર સારો છે ને એ જ્યોતિષ છે ને, તો એની પાસે ભણેલા ગણેલા ચરિત્રવાન લોકો કુંડળી બતાવવા આવશે કે સલાહ લેવા આવશે. ચરિત્રવાન સારા સમાજના લોકો, બીજાનું ખોટું ન થાય એવી વિચારધારાવાળા લોકો પણ સારા શુક્ર સાથે સારા જ્યોતિષ પાસે આવે. જ્યારે ખરાબ શુક્રવાળાને કઈ રીતે જોવાય? જે અભણ છે, બીજાનું નુકસાન કરવાનો વિચાર કરે છે, અમને આવીને કહે કે સાહેબ આને તોડી નાખો, આને નુકસાન પહોંચાડી નાખો, આને આમ કરી નાખો, એ ખરાબ શુક્રવાળો માણસ કહેવાય. કોઈકને નુકસાન પહોંચાડવા માટે અમારા જેવા માણસો પાસે આવે તો એનું કુંડળીમાં શુક્ર એનો ખરાબ જ હોય.
તો જ આવા વિચાર આવે એને. મટકામાં કયો આંકડો નીકળશે, ડબ્બા બજારમાં હું જીતીશ કે નહીં જીતીશ, કયો આંકડો મારા માટે ફાયદો લઈને આવશે, આવા વિચારો સાથે આવે તેને માની લો કે શુક્ર ખરાબ. લોટરી લાગશે કે નહીં, મહારાજ મારી લોટરી ક્યારે લાગશે, તે કુંડળીમાં શુક્ર ખરાબ હોય. પછી કોઈ છોકરીનો ફોટો લઈને આવે કે ભાઈ આને મારે વશમાં કરવી છે, આનું વશીકરણ કરવું છે. મારી પાસે એવા બહુ લોકોના ફોન આવે, લગભગ લગભગ દર બે ત્રણ દિવસે સવારમાં એક ફોન આવો આવે છે, કોઈ બહેનનો આવે, કોઈ ભાઈનો આવે કે આને આમ કરી નાખવું છે, આને આમ કરી નાખવું છે, આને વશ કરવી છે. એ બધું અમે નથી કરતા, પણ આવા ફોનો આવે છે ને એ ખરાબ શુક્રના વ્યક્તિત્વવાળું માણસ હોય. અને આવા લોકો છે ને, આવા વિચારવાળા લોકો પેલી પેપરમાં એડ નથી આવતી, કંઈ પણ કરી આપીશું, ચાર દિવસમાં રિઝલ્ટ ને એકસો ને પચાસ ટકા રિઝલ્ટ, એવા જ્યોતિષો પાસે જઈને આવા જ્યોતિષોનો પણ શુક્ર ખરાબ હોય. મિત્રો, તમારી કુંડળીમાં શુક્ર ખરાબ છે ને તમારા મનમાં જો ખોટા વિચારો આવે છે ને, તો આ શુક્ર તમને એક દિવસ બહુ મોટો પછડાટ આપે. સારો શુક્ર તમને રાતોરાત એક સારી જગ્યા પર લઈ જશે, નામ અપાવશે, યશ, પ્રતિષ્ઠા, પદ, આ બધી વસ્તુ સારો શુક્ર અપાવે જ છે. પણ ખરાબ શુક્ર અહીંયા પહોંચાડીને પણ તમને એવી રીતના ફેંકશે કે તમે ખાઈમાં પડશો. હવે લાલ કિતાબમાં છઠ્ઠા સ્થાનનો શુક્ર નીચ કહેવાય છે, બરાબર? તો આ સ્થાનનો શુક્ર જીવનમાં દુઃખ આપે, ચોક્કસ આપે, પણ આ જ શુક્રને જો તમે સારો બનાવો છો અને સારો તમે એને કર્મથી કે ઉપાયથી એને સારો બનાવો છો, તો આ જ છઠ્ઠા સ્થાનનો નીચ શુક્ર તમને સારું પરિણામ આપી જાય. આવો વ્યક્તિ ઘણા બધાને પાછળ પાડીને આગળ આવીને ઊભો રહી શકે છે. એટલે એવું નથી કે ભાઈ આપની કુંડળીમાં ખરાબ છે તો આપણે આ જ ફળ મળવાનું, એને સુધારવાનું એ lalkitab કરી શકે છે. અને જો તમને એમાં રસ હોય ને તમે આવા પછડાટ ભોગવતા હોય તો તમારે તમારી કુંડળી ચોક્કસ રીતે બનાવવી જોઈએ ને ઉપાય કરવા જોઈએ. અને ઘણીવાર છે ને આવા શુક્રવાળા વ્યક્તિત્વને લોકો વિચારે કે ભાઈ ક્યાં હતું આનું વ્યક્તિત્વ ને આજે ક્યાં છે, તો એ સારા શુક્રથી મળે. ખરાબ શુક્ર તમે સારો કર્યો, તમે તમારી ભાવના એ કરી, ચોક્કસ એ થાય. હું ઘણીવાર કહું છું કે ભાઈ શુક્ર શુક્ર સાથે તમે પ્રેમને જોડો છો તો પ્રેમ કરી જાણો ને, પ્રેમનો દુરુપયોગ નહીં કરો. પ્રેમમાં તમે કોઈને તડપાવો છો, કોઈને પરેશાન કરો છો, કોઈનો લાભ લો છો, તો એ શુક્ર તમને નીચે લઈ જશે. આવા વ્યક્તિત્વમાં છે ને એક સમય તમને સારો સમય જોવા મળે, પણ જ્યારે એ ખરાબ થાય છે ને એનું પરિણામ આપણે ભોગવવાનો સમય આવે ને ત્યારે આપણે છેલ્લા સમયમાં પાણી પીવડાવવાવાળું કોઈ હોતું નથી. આનું ધ્યાન જે નથી રાખતા એ લોકો પછડાય છે. ઘણી વખત માણસના જીવનમાં એક વ્યક્તિ એવું સમાય કે જે તમારા જીવનને બદલી શકે.
તો એ સારા શુક્રની અસર પણ કહેવાય અને ખરાબ શુક્રની અસર પણ કહેવાય. તમે એનો લાભ લઈને ઠોકર મારશો તો એ ખરાબ શુક્ર, પણ એનો લાભ લઈને તમે જીવનમાં આગળ નીકળી જશો તો એ સારો શુક્ર. પ્રેમ કરો છો ને તો આ વસ્તુ ચોક્કસ થવાની છે. સાતમા ભાવમાં શુક્ર હોય ને તેવા વ્યક્તિએ પણ આવા પરિબળોનો સામનો કરવો પડે છે. શુક્ર ખરાબ છે તો નાની ઉંમરમાં ડાયાબિટીસ થવાની શક્યતા પણ છે. જોયું, હવે શુક્રથી રોગ પણ આવે છે. ચામડીનો રોગ આવે, હાડકાનો રોગ આવે, જોઈન્ટ્સનો રોગ આવે. હવે આપણે શુક્રને ખરાબ કઈ રીતે કરીએ? તો કે ભાઈ આપણે રહીએ છીએ ત્યાં આજુબાજુ બધું ગંદુ જ ગંદુ છે અને સાફ સફાઈ કરતા નથી તો શુક્ર ખરાબ. તમે એક ગંદી જગ્યામાં ગયા પણ ત્યાં તમે તમે જે જગ્યામાં રહેવાનો છે એને સ્વચ્છ કરી તો એ જગ્યામાં શુક્ર સારું પરિણામ આપે. ઘરના જાળા નથી પાડ્યા તો શુક્ર ખરાબ. ઘરના ગાદલા, તકિયા, એના કવર ગંદા છે, સાફ સફાઈ નથી, સોફા નીચે ધૂળ બાજેલી છે, ઘરમાં જાળા બાંધેલા છે, ખૂણે ખાંચરે કચરા પડ્યા છે, શુક્ર ખરાબ. હવે આ બધી વસ્તુને આપણે ક્યાં ક્યાં મેન્ટેન કરવું? તો મિત્રો એના માટે આપણે આપણા ઘરની ચોખ્ખાઈ પર ધ્યાન આપવું પડે તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. તો મિત્રો જીવનમાં શુક્રની મહત્વતા કેટલી છે એનું જ્ઞાન તમને આજના વિડીયોથી મળ્યું. ને ઘણા લોકો, મેં કીધું ને, શુક્ર એટલે પેલું સ્ત્રી કે પતિ પત્ની કે શારીરિક સંબંધ એમાં જ અટકી ગયેલા છે. એવું નથી. શુક્ર તમારા જીવનમાં બહુ મહત્વનો ગ્રહ છે ને શુક્ર એ જ જીવન છે, હું એમ કહું છું. બીજ, એક બીજ એ શુક્ર છે, જમીન એ શુક્ર છે, માણસના શરીરમાં સ્પર્મ્સ વીર્ય એ શુક્ર છે, સ્ત્રીના શરીરમાં ગર્ભાશય અંડકોષ એ શુક્ર છે. ત્યાંથી તો જીવ બને છે. અને જે સુખ તમને શારીરિક સુખ આપ્યું છે એ બહુ મહત્વનું છે. એ એક એવું ચોક્કસ સુખ છે કે જેની પાસે દુનિયાના તમામ સુખ નાના છે, પણ આપણે એને પણ પેલી વલ્ગારિટીમાં લઈ ગયા છે, ગંદકીમાં એને મૂકેલું છે આપણે. એ ગંદુ નથી, પણ એનો સમય છે, એની મર્યાદા છે એ પ્રમાણે. પણ તમે એની પર તૂટી પડો છો તો નહીં. ભગવાને જે જીવ બનાવ્યા જ ને તેમાં એક માણસ જ એવો બનાવ્યો કે જેને આ બધી બાબતમાં ગમે તેવી છૂટ આપી. બાકી દરેક પ્રાણીને ભગવાને સિઝન આપી છે. એ સિઝનમાં જે ઋતુમાં આવે અને એ જ સમય દરમિયાન એ લોકો આનો ઉપયોગ કરે અને એનાથી જ એ લોકોની જે વંશવેલી જે છે તે આગળ ચાલે છે. આખું વર્ષ એ લોકોને આ બાબતના એમાં નથી આવતું. તો આપણે આને કેમ નથી સમજતા? તો આપણે આપણી મર્યાદામાં કેમ ન રહીએ? તો મિત્રો આ બધી બાબતોને સમજજો ને જીવનમાં શુક્ર સારો તો બધું સારું, આ ધ્યાન રાખજો.
હવે ખરાબ શુક્રને સારા કરવાના થોડાક ઉપાય આપું, એ લખી લો. સૌથી પહેલું દુઃખ આવે કે ભાઈ પતિ પત્ની વચ્ચે ઝઘડો છે, તો બંને જણા નામ બદલીને કોઈ નાના મંદિરમાં જઈને લગ્ન કરી લો, બહુ મોટો ફરક પડશે અને જીવન નવું લાગશે. ગાયની સેવા ચોક્કસ કરો, ગાયને ઘરની રોટલી ગોળ ખવડાવો, ગાયને હાથ લગાડો, ગાયની પ્રદક્ષિણા કરો, ચોક્કસ ફાયદો થશે. દિવસમાં બને ત્યાં સુધી શારીરિક સંબંધ ન બાંધો. પત્નીના માથા પર સોનું પહેરે તો પણ શુક્રમાં ફાયદો. બટાકાને હળદરવાળા પાણીમાં કાપીને બાફો, ઠંડા કરીને ગાયને ખવડાવો, એનાથી બી શુક્ર સારો થશે. બટાકો, દહીં, કપૂર, રૂ, ઘી આવી વસ્તુ દાન કરી શકાય. સફેદ કોટન વસ્ત્ર કોઈને દાનમાં આપી શકાય. વહેતા પાણીમાં દૂધ વહાવો તો પણ તમારો શુક્ર સારો થશે. આપણા ઘરમાં ગંદકી ન હોય એનું ધ્યાન રાખો, ગમે ત્યાં જાળા બાજેલા ન હોય. આપણા ઘરની છત, આપણે જેને ઢાબુ કહીએ, એ સ્વચ્છ રાખો. ત્યાં કચરો હશે તો પણ શુક્ર નબળો પડશે. જેનો શુક્ર છઠ્ઠા ભાવમાં છે એવા વ્યક્તિએ ઉઘાડા પગે ન ચાલવું. એ માણસ ઉઘાડા પગે ચાલે તો એનો શુક્ર નબળો પડે, કે અત્યારે જે પથ્થર, માર્બલ, ટાઇલ્સ આવી ગયા એ તમને નુકસાન કરતા સાબિત થાય. સુગંધિત દ્રવ્યનો ઉપયોગ, શરીરમાંથી વાસ ન આવે એનું ધ્યાન રાખો. શુક્ર નીચેના સ્થાનમાં છે, છઠ્ઠા સ્થાનમાં, સાતમા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, તો ગંદા વહેતા જલમાં એક ફૂલ ઓવારીને વહાવો, એનાથી ફાયદો થશે. શુક્ર બહુ નુકસાન કરે છે, સ્ત્રીના અથવા જીવનસાથીના વજન બરોબર જુવાર આપણે દાન કરવી જોઈએ. કંદમૂળ, કંદમૂળ શુક્ર છે, કંદમૂળનું દાન કરવું જોઈએ. સાત અનાજ ભેગા કરીને બેસો ને તો શુક્ર પર rahu ની અસર હશે તો એ ઓછી થઈ જશે. આ મહિનામાં એકવાર કરજો તો પણ ફાયદો થશે. અને મિત્રો, જ્યારે શુક્ર એ હોય ને ખરાબ, તો લીડર નહીં બનવાનું, નહીં તો મુશ્કેલીઓ પડે. તો મિત્રો, આજનો વીડિયો તમને બહુ જ ઉપયોગી થશે. જો તમે ધ્યાન આપીને આ શુક્રને સુધારવાની બાબતમાં આગળ વધશો તો જીવનમાં ઘણું બધું મેળવી શકશો. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.